જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નોજરીમાં. તો જે મિત્રો, આજે બ્લોગ શરૂ કરીશું હાથી ઉપર છે નથી, કારણ કે જોઈ લો, અત્યારમાં આવી ગયા છે. આજે આપણે હાથી આંકવા માટે આપણે વાડીમાં વરસાદ આવ્યો પછી, એટલે જો આવું થઈ ગયું હતું, એટલે કે પીસા નખાઈ જાય, એટલે તમે આવી ગયા હાથી આંકવા માટે માથે ચડીને. આજ આપણે હાંક્યું, તમને ખબર, આપણે માથે ચડીને હાથી હાંકતા હોય. તો હાલો જલ્દી હાંક નાખીએ, બાકી આગળ વાત કરીએ પોરો થઈ પછી. જો તો પોરો દઈ દીધો છે. બોલો હવે આગળ હું બોલો નથી તમારે કાંઈ નહીં, તો હું બોલું તો આવી રીતે કેમેરો કામ રાખ્યો છે ખબર છે, કારણ કે ઘરે જ છે ને બધા સામું જો કે આ શું કરે, આ શું કરે, એટલે છે ને અત્યારે પપ્પાની બધા ઘરે, એટલે આવી રીતે કેમેરા. તો ઘણા દિવસથી વિડીયો નહોતો આવતો, એનું કારણ હતું કાંઈ નહીં, કારણ કે કાલ જો વિડીયો બનાવેલો હતો ને એ પણ જો એડિટ કરવાનું બાકી હતો, કારણ કે ઉજાગરો હતો પમજીનો. આગળ તમે વિડીયો જોયો હતો ને લીધું હશે, એટલે નહોતો વિડીયો એડિટ કરી કે આખી રાત તાસને એવું ભર્યું હતું આપણે જીજુના ઓલે 12 કલાક સુધી તો એક ધારા આપણે જેસીબીમાં ટ્રેક્ટરમાં રહ્યા હતા ખાલી, એટલે પછી થાકી ગયા હતા, એટલે નથી વિડીયો એડિટ થઈ રહ્યો. તો આ વિડીયો આવી ગયો છે, તો હવે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને બટનને હુવાઈ દો. આપણે કાંઈ હુતા નતા, એટલે તમે બટનને હુવાઈ દો, સબસ્ક્રાઈબ બટનને. તો ચાલો હવે આગળ જોતા રહ્યો, મજા આવશે વિડીયોમાં. ફાઇન હકાઈ ગયું છે હવે આપણે. અને જો અહીંયા શેઠા મોસમ લેવા આવી ગયા છે ને 2 મિનિટ કીધા પી પ્રેમ હેત કે પોરો દઈ દઈશ અહીંયા. તો જલ્દીથી આટલું જરીક હાંકીને ફરતે ફરતે શેઠા મોસમ પી હજી ઘરે અને ઘરે જઈને થોડુંક હાંકવાનું છે. આમ હાંકીને બે છે આમાં અહીં ઘર પાસે એટલું હાંકવાનું છે અને જોઈ ગયું પેપ્સી. ચાલો, કોઈને ખાવી હોય તો એઠી મારી. આમાં પણ હાથી હકાઈ ગયું છે. આપણે હવે જોઈ લો, મોસમ લેવી છે શેઠે શેઠે, એટલે પછી હવે છોડી નાખ્યું. જો થોડો થોડો તડકો થઈ ગયો છે, 9 વાગી ગયા, 10, 9, 10:30 થઈ ગયા. તો હાલો જરા જરા શેઠે બધી મોસમ લઈ લઈને પછી છોડી નાખ્યું બળદ ને. નાહી ધોઈને કપડાં બદલાઈ નાખ્યા. એમ તો નાયો તો નથી, એમનો કપડાં બદલાઈ નાખ્યા, કારણ કે ગામમાં તો લાડવા ખાવા માટે.
પકડ લિયા સાળો, પકડ.
તો જો તે તૈયાર થઈને બેઠો હોઉં, તો હાલો હમણાં જઈએ આપણે ગામમાં લાડુ ખાવા માટે. જો આવી ગયા છે અમે દડે રમવા માટે. બધા જોઈ લો, આખી આખી ટીમ આપણે આવી ગઈ છે દડે રમવા માટે. થઈ ગયા સેટ ને આપણે તો આવી ગયા. તો હાલો જલ્દી બધાને થોડું નાખી.